બેસ્તાન ખાતે રહેતા રાહુલ પાટીલ ઘર પાસે જ મિત્ર પ્રશાંત શિંદે તથા પ્રદીપ પાટેલ લાકડાના ફટકા વડે માથાના ભાગે હુમલો કરી હત્યા કરી નાખી હતી જેમ કે બેસ્તાણ પોલીસે તપાસ હા દરી હત્યા પ્રશાંત હીરામણ સિંધે અને તેને હત્યામાં સાથ આપનારા મિત્ર પ્રદીપ કૈલાશ પાટેલને ઝેપી પાડ્યા હતા અને પુતપ્રદ કરતા આરોપી પ્રશાંત શિંધે કબૂલાત કરી હતી કે મૃતક રાહુલ પટેલની પત્ની સાથે છેલ્લા ઘણા સમયથી અનૈતિક સંબંધ હતા જેમ કે મૃતક રાહુલ વારમાં ઝઘડો કરતો હતો જેથી પ્રશાંત એ મિત્ર પ્રદીપ સાથે મળી રાહુલની હત્યા કરી નાખી હતી અથવા બેસ્તાન પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલ આઠ સાત બે હજાર ચોવીસના આશરે રાત્રે દસ વાગ્યાની આસપાસ વેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ટેલિફોનથી એક જાણ કરવામાં આવેલી હતી કે ભાણોદરા ગામની સીમમાં એકલેરા તરફ એક સિંગલ પટ્ટી રોડ જાય છે એ રોડની બાજુમાં એક ડેડ બોડી પડેલી છે અને જે લોહી લુહાણ હાલતમાં પડેલી છે જે જે અનુસંધાને વેસ્તાનની સ્થાનિક પોલીસ અને વેસ્તાનના પોલીસ શ્રી સ્થળ ઉપર પહેચેલા પહોંચેલા હતા સ્થળ ઉપર ડેડ બોડીની પ્રાથમિક તપાસ કરી તો એમાં હેડ ઇન્જરી એટલે માથાના ભાગે ઇન્જરી હોય એવું જણાઈ આવેલું આસપાસ થોડી તપાસ કરી તો એને બીજી પણ ઇન્જરીઓ અને બ્લડ નીકળેલું હતું જેથી એની આઈડેન્ટિફાઈ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક લેવલે પ્રયત્ન કર્યા અને ખૂબ જ ઝડપથી આ ડેડ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગઈ અને એ જે ભોગ બનનાર હતા એ રાહુલ દિલીપભાઈ પાટીલ કરીને જણાઈ આવ્યો એના ઉપરથી થોડી આગળ તપાસ હાથ ધરતા એના સગા સંબંધી એટલે કે એની પત્ની અને એના ભાઈ એની તપાસ કરતાં મળી આવેલા અને એ એના પત્ની અને એના ભાઈની લાવી અને પૂછપરછ કરતા આ સંબંધે બે આરોપીઓએ આનું જે ભોગ બનનારી છે રાહુલ રાહુલ પાટિલ એનું મર્ડર કરેલાનું ડિસ્કોઝ થતાં આ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો આ ગુનાના જે ફરિયાદી જે છે એ ભોગ બનનાર રાહુલ પાટીલના મોટાભાઈ ગણેશભાઈ દિલીપભાઈ પાટિલ છે અને આ ગુના ગુનો દાખલ થયા બાદ ભેસ્તાન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને બંને આરોપીઓ જે છે એની એ મળી આવતા તેઓને લાવી અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં તેઓએ ગુનો કરેલાની કબૂલાત કરેલ છે જેથી હાલમાં ગુના સંબંધે બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે અને પૂછપરછના અંતે તેઓને એરેસ્ટ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે આ બંને આરોપીઓના નામ આપને જણાવું તો એક આરોપી પ્રશાંત હીરામણ શિંદે એની ઉંમર પચીસ વર્ષ છે અને એ નીલગિરી લિંબાયત વિસ્તારનો રહેવાસી છે અને બીજો આરોપી જે છે પ્રદીપ કૈલાસભાઈ પાટિલ એની ઉંમર વર્ષ છવ્વીસ છે એ મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો છે પણ હાલમાં કતારગામ વિસ્તારમાં રહે છે આ બંને પૈકી જે પ્રશાંત હિરામણ શિંદે જે આરોપી જે છે એના અને હાલના જે ભોગ ની પત્ની એના આડા સંબંધનો પણ શકવહેમ હતો અને એ અનુસંધાને જ અવારનવાર ભોગ બનનાર અને પ્રશાંતના ઝઘડા થતા હતા જેની અદાવત રાખીને જ આ પ્રશાંત શિંદે અને એના ભાઈબંધ પ્રદીપ પાટીલ એ બંને ભેગા થઈ અને આ ભાઈ ભોગ બનનારને ઘરેથી લઈ જઈ અને પછી ભાણોદરા ગામની સીમમાં જ્યાં બનાવ બન્યો છે એ જગ્યા લઈ ગયા અને ત્યાં જઈ અને માથાના ભાગે બોથળ પદાર્થથી મારી ઈજા કરી અને એનું મોત તૂજાવેલ છે